અલે સાંભળજો સાંભળજો સાંભળજો. બોલો અંબે માત કી. આપણી સોસાયટીમાં નવલા નોરતાના દાતાશ્રી તમને થોડું નામ તમને જણાવી દઉં. પેલા દાતાશ્રી છે આપણા દસ દિવસની પ્રસાદીના વિરાટ કોહલી. બોલો અંબે માત કી. આપણા નવલા નોરતામાં અંબે માનો ફોટો અને પૂંજાપો આપણા ગુજરાતના લોક લાડીલા એવા રવિન્દ્ર જાડેજા તરફથી છે. બોલો અંબે માત કી. તમારા સૌ માટે બેસવા માટે ખુરશી, પથાણું, ગાદલા, તકિયા અને ડેકોરેશનમાં જે આપણે ભવ્યથી ભવ્ય લાઇટનું ડેકોરેશન કર્યું કરવામાં આવ્યું છે. અને દાદાશ્રી છે આપણે એમ એસ ધોની. બોલો અંબે માત કી. હવે આપણો મોટામાં મોટો ખર્ચો એટલે કે ડીજે નો, એમાં બે દાદાશ્રી છે. પેલા આપણી સોસાયટીના પ્રમુખ એટલે કે હું. બોલો અંબે માત કી. બીજા પ્રમુખ એટલે આપણે નાકરાણી સાહેબ. બોલો અંબે માત કી.
તાળીઓ તો પાડો.
બરોબર છે, બરોબર છે. વાત થઈ દસ દિવસના નાસ્તાની. એવા આપણા જલેબી ફાફડા ખાવાના કિંગ એવા ભચાઉના જેઠાલાલ ચંપકલાલ ગડા તરફથી છે. બોલો અંબે માત કી. જલ્દી ગરબા તૈયારી શરૂ કરો. હાલો હાલો. હાલો હાલો હાલો.